જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધાને સૌપ્રથમ તો મકર સંક્રાંતિની શુભકામના. તો આજે રાતે અમારે લાડવા બનાવવાના છે કૂતરાને ખવડાવવા માટે. તો મારે એક વાત કહેવી હોય કે અમુક લોકો બિસ્કિટ ખવડાવતા હોય, પાર્લે છે, ટ્વેન્ટી છે, બિસ્કિટ કૂતરાને ખવડાવતા હોય છે. એ લોકોને ખબર નથી હોતી જે પાર્લે કૂતરાને ખવડાવે છે, બિસ્કિટ ખવડાવે છે, તે લાંબા ગાળે કૂતરાને નુકસાન કરે છે. કૂતરાને ટાઈપ સી નામની ડાયાબિટીસ થઈ જાય છે, જે લાંબા ગાળે નુકસાન કરે, જેનાથી કૂતરું બાડું થઈ જાય અથવા મોઢામાં કઈ પ્રકારના રોગો પણ ઉત્પન્ન થાય છે. એટલે થોડુંક ધ્યાન રાખવું. અને જો તમારે બિસ્કિટ જ કૂતરાને ખવડાવવા હોય તો એના સ્પેશિયલ બિસ્કિટ આવે છે, ગામમાં જે મળી રહે ડોગના સ્પેશિયલ બિસ્કિટ આવે, એ લઈને ખવડાવો. અને ચાલો આપણા વિડીયોમાં બન્યા રહેજો. તો આજે અમે લાડવા બનાવવાના છે અને ઉત્તરાયણના પાવન પર્વના દિવસે અમે સવારે પાંચ વાગ્યે નીકળી જવાના છીએ કૂતરાઓને ખવડાવવા. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં થોડી મસ્તી હશે, કોમેડી હશે અને મજા આવશે. તો ચાલો મળી વિડીયોમાં.
ગોળ ઉપર આવે લે.
એ આયો એક સાઈડ થી આયો.
ઈ ધીમે ધીમે થાય બાપા.
શું કેવું તારું મન? હા, શું કે?
હા, એમ બળવા મળશે કા?
હા, હલા હલા.
ગોળ અને તેલ બે ભેગું થઈ જવું પડે.
એ ઉપર આવે ગોળ, આમ એને હાથે ઉપર આવે, શેકાઈ જાય ગોળ, સડી જાય.
એવું હે ને? અમારે એમ કે આ હારું.
ઈ તો હેઠે રબડું કરીને પડ્યું તળ જાય.
અચ્છા, મને એટલે હું એટલે બેઠો હું
ચાલો.
તમે ચમચીની જગ્યાએ નક્કી ચમચો લેવડાવ્યો.
કરો તાડો કે અમને એટલે
હે?
ચમચીની જગ્યાએ ચમચો લેવડાવ્યો.
ઓ ભાઈ.
ના ના, આવ્યો હોય પર ઉભે તેમ કોઈ એમ જ આવ્યો.
ગમે એટલા દસ કિલો જોઈ, વીસ કિલો જોઈ પ્યાંડા, પણ તૈયાર લઈ લેવાના, કોઈ દી ઘરે હળી કરવાની નહીં. બરોબર, પ્યાંડા બંધ. મન ત્યાં ને ખીર આવી ગઈ.
હા બાપા.
પૂરો પૂરો મિસ્ત્રી જોતો તમે જુઓ, તમને ખબર પડે કેવી કેવી બાસ આવી. બાસ નથી આવી.
બસ સુગંધ.
બાળવાનું.
સુગંધ આવી પડે, સુગંધ. આ શેરા જેવું જ થઈ ગયું નહીં?
તો હવે સહેમી ગયું હે.
હમ.
એટલે તું વિડિયો ઉતારે કે ફ્લેશ લાઈટ કરે?
બે ચાલુ છે. ઓબા ચાલુ.
હવે બસ આવી.
હજી મન નહીં.
બળે છે કે નહીં?
બળે.
બળે.
નાખી દો, નાખી દો.
બળે હો, કાળા થઈ ગઈ લાડવા.
કાળા ધોળા જેવા થાય, કલર નું નો જોશું.
નાખી દો, નાખી દો.
ઓલા કડક નો થઈ જાય.
તગર લઈ જા, તગર લઈ જા.
નરેશભાઈ, ઓલ્ફની જેમ કડક નો થઈ જાય, પાણા તોડવા પડે ખબર હે? પાણો તૂટી ગયો.
થોડો નાખો.
થોડો થોડો નાખવાનો.
થોડો થોડો રાખજો.
અય અય ભાણા, થોડો થોડો.
હા, ભેળવતો જાઓ બસ.
પેલી વાર જ તું હતો ને કે હારે હારે જ્યાં રવેના ફોરમાં.
હા, હવે કઈક
એ બે નાખવાનું કઈ
નહીં.
કેવું પડે ને થોડુંક લાડવામાં કાંઈ ઘી આવે એટલે કહું.
બે જો ભાણા રહેજે ઘડીક, કડક થઈ જાય છે.
કડક નહીં થાય, રહેશે.
એટલે ઢીલું થાય તો નાખજે, વાંધો નહીં.
મને હા, એ વાત સાચી તમારી.
આ વધુ પડી જશે ને લોટ તો પાછો ભેગો નહીં થાય.
ના ના,
એ કારીગર નું હોય.
કારીગર આવતા જ પણ ખોઈ ગયા આવતા આવતા.
કાપજો ને એવું લાગે તો પાછો પડી દેજો.
હા, એકદમ કરી ગયું જો.
આમ તો આમ ખવડાવી દીધું.
ના ના, જગવા દે ઘડી.
નાખો હાલો. આવી જશે એટલે.
હા હા,
અરે કમ્પ્લીટ છે.
હા, આવી જાવ ને, લોટ લગભગ થઈ રહેવાનો.
થઈ રહેવાનું.
લોટ નાખી જ દેજે તો હલાવરાવજો અગા તેમ પછી.
હા,
અરે હેઠું ઉતરાવીને હલાવવું પડે. હલાવ.
નાખી દો ને.
નાખી જ દે ભણા, નાખી દે, નાખી દે. લોટ લોટ હમાઈ જવાનો, હમાઈ જવાનો.
એવું લાગે ને તો હેઠું ઉતારી હેઠું ઉતારીને હલાવી નાખી.
હે?
એટલે થોડો લોટ ભાણો નાખવો પડશે.
ઉતાર ઉતાર ઉતાર.
અય, તો કાપા લ્યો, કાપા.
ઓલ કરી લે હાલ.
રૂમાલ રૂમાલ લે જા.
હા વિજયભાઈ, ફિનિશિંગ. ખબર છે એનું.
હવે નો બને.
તું બોલ.
ઢીલું નો રહી જાય.
નો ઢીલું રે.
હે?
કાંઈ તો ખરા, આખું આખું કાંઈ લઈ નહીં જઈ.
લઈ ગયો એટલે ક્યાં જવું મારે?
ના ના, એવું નથી, પણ હું ભાઈ આમાં હું આયણું થાય નહીં ક્યારેય.
આયુ? દોરી હારી પાઈ.
બાપા પૌડે.
દોરી એક નંબર પાઈ હું.
વ્હાઈટ રોઝ. બસ બસ, હવે પણ અત્યારે લઈ ઘેરી હતો તાર નો જોયું.
સાંભળ્યું હતું ને?
ઘેરી લે, દેખ લો.
બોતલે નો આપજો, બાકી બીજું બધું આપજો.
મારા ઘરે કેટલી પડે?
ના ના, ઈ નહીં, ઈ હાથ
ઢીલું પડશે કે મને એવું લાગે છે.
તો મૂકો ઘડી.
એ તો પછી કડક હું ઓલા બની જાય લાડો પછી કડક થઈ જતા.
કડક થઈ જશે.
આખો આખી રાત પડે રહેવા દેવાનો.
મૂકવું હોય તો મૂકો.
ના ના, ઉપર તો નો મેં હાલો હાલશે.
હે?
હાલશે હાલશે.
મૂકો ઘડે કૂદકો.
ના ના હોમભાઈ, એમાં લોટ ખમે એવું છે. લોટ થોડોક નાખો.
રેડી.
ના ના, તેલ આવ્યું ઉપર હો મારા.
તેલ આવ્યું તો લોટ ખમે, તેલ હોય એટલે.
કહું છું જો ને.
એ ભાણા તો ઉપર મૂકો લ્યા.
આ બાજુ આવ્યું, અહીંયા આવી ગયું.
હવે શેરા જેવું થશે ભાણા, લોટ લાવો.
લોટ હવે
લોટ નાખો. લોટ લોટ લે આપણે ઘેર જા.
એટલે આ લેતો આમ તો.
હજો જાય જો.
આપણે તેલ થોડુંક વધારે
હા, જા ધોઈ.
તેલ મેં કીધું તું ને વધારે છે.
પણ તો તમે નાખી દીધું કે રેડી તો મેં રેડી દે તો આપણે
પાંચ જ જોઈતું હતું વધારે.
પાંચ જ
લોટ લેતો, લોટ ખમશે. એ ભાણા ઊનું રાખો.
ઉપર મૂકી દો.
એ ભાણા ઊનું રાખો.
હમણાં મને લાગે સમસો લઈને સવારમાં જવું પડશે.
ના ના, કડક નો થાય ભલામણ.
ના કડક નહીં થાય, ઢીલા રહે છે એટલે.
આમ બોલો કડક થાય.
લોટ લાવો.
લાડવા ખાય એવા થઈ ગયા ભલામણ.
ઓય, ભાણા જા લોટ લેતો હોય ને જાય જો હજો.
હા.
આનાય બરાબર.
કા તું લેતો હોય ને કા હગા ને ગમે એ.
એ તો વાંધો નહીં, એમાં એવું કાંઈ ન હોય.
લાઈટ કરી.
આપણને શીખવા તો મળ્યું ને, ફેર આપણે બધા ધ્યાન રાખી છે કે રીતે
શાક શાક નકર નથી શાક.
મિસ્ત્રી તમે શાકો દે. શું વાંધો છે આમાં? એવું કઈ ન હોય આમાં કે પાપ ન લાગી જાય. દારૂ પાડીને કોઈને પાતા હોય, કોઈને નિયાકા લેતા હોય, ઈ પાપ લાગે. આમાં એવું પાપ ન લાગે.
આ તો આપણે શુદ્ધ વસ્તુ જો.
ભલે તમે ગમે ઈ કરતા હોય તમે.
દૂધ ખરી.
ખરેખર હોમભાઈ, આમાં કોઈ પાપ ન લાગે તમને.
આપણે ક્યાં ખાવું એમ.
ભલા મને આઈટમ બની.
ખાય એવું જ છે, પણ હવે કડવું કડવું કર્યું ને તો બીજા કોઈ નો ખાય. સહેજ કડશું છે.
ના ના, એવું નથી એવું. એટલે એવું નથી નરેશભાઈ સાહેબ, જો ખરેખર નથી.
ના, એટલે સારું જ છે એટલે હોમભાઈ.
મસ્ત હવે આમ આવા અમારે ઘરે નથી આઈને.
અરે એમાં તો કોઈ કૂતરાને આટલું નાખતો હોઉં ને તો એ બિચારું
તો એને ગરમા ગરમ નો લાગી જાય, બીજું કઈ નહીં.
તો વ્યુ જાય છે.
ઓલા ગરમા ગરમ શીરા ગોળે થાય છે.
ભાણા તો વ્યુ જવાનું.
હા. અજયભાઈ, ઓલામાં એક નામ નાખો તો.
અને ઉપર શેડ તે પેલું ગણ્યો
બગાડો હે.
પૂરું થઈ જાય.
ગણ્યો સાનો મનો તેપેલું લાયો નરા ઘરેથી પીધા વગરનું, અને સાનો મનો લઈને આવતો રહ્યો ગણ્યો તીનનું તેપેલું આવડું આથી નાનું. તે એ ચડાવ્યું સુલે ને હેઠે પાણી નાખ્યું ને ઉપર કૂસો નાખ્યો ને એની ઉપર મુઠિયા મૂક્યા.
તેલ ક્યાં વી ગયું જો દેખાય છે.
હાથમાં છે તારે.
બફાવા દીધું ભાઈ ભાણા. તે એકવાર ઓલે જોયું ને ઘણા આમ આગું કીધું કે ના હજી કાસા મુઠિયા હો, ઢાંકી દીધું. કર્યો તાપ, કર્યો તાપ.
એકાદો પેલાનો એકાદો લાડવો રાખવાનો.
પાણી બળી ગયું, કૂસો બળી ગયો, મુઠિયા બળી ગયા ને બધું સુલામ પડી ગયું. પછી કે ઓલો વાતી ચડી ગયા ને કે જોત કરો હવે થઈ જાય. તે આમ છે તે પેલું સીબું લીધું ને તો ભડકો હોરો આવી ગયો. તળિયું
તળિયું ગયું.
નતું.
ઈ કે જો ઘરે જઈને તો મારા બાપા મારશે.
હા, મૂળ જઈ ગયો ને આપણે ગોળમાં મિસ્ટેક થઈ ગઈ થોડી, સમજે સમજે?
પછી ત્યાંથી મોરેશિયાથી
ગોળમાં ગોળ થોડોક વધારે પાકી ગયો.
પાકી ગયો, ગોળ થોડો ખર્ચો થઈ ગયો. એટલે મોરેશિયા જ્યાં પૂછના પૈસા લઈને પૈસા દે કઈ પાયા નહીં.
એમાં મારો વાંક નથી. આ કે ઉપર આવશે
ના ના, તમે જ કીધું તો.
ગોળનું થોડુંક મેં કીધું તું
બરોબર, ઉપર આવશે. મેં કીધું નાખી દો એટલે હાલો
આ કહેતો થોડોક ઉપર આવે હોમભાઈ
ના ના, એ ઉપર આવવાનું બરોબર છે, પણ પછી થોડુંક આપણે તમે કીધું તાર નાખી દીધો હોત ને, પછી મેં કીધું ઘડીક
તો ઉપર બસ
તો એ સારું હતું.
રવાઈ દો.
થોડોક આ
થોડીક વાર રાહ જોઈને આપણે એમ એમાં મારો વાંક હતો, ફોલ્ટ આપણે.
હા, હશે હવે સ્વીકારી લઈએ, ક્યાં વાંધો હે.
મેં કીધું નુરાભાઈ તા કે મેં કીધું રસકો બાપ નામ કાચી સાણીએ નખાઈ દઈશ. તે લાકડું લઈને ગયા ને તે ગબાહપ કરીને ત્યાં પુના આંજો છાણનો ખાંડનો ગઠ્ઠો થઈ ગયો અંદર. પછી કે કાં હું કહેતો હતો ને કે આ તમે બુડો લપ કરો માન તા કે આ પીર્યો કે ગઠ્ઠો થઈ ગયો.
આ ઉતર્યા
તા કર્યું કોઈ ને બબલાય હું દે બરબર આમ ઈ તે દુ મને કે લાડવા નહીં, આપણે માવાના પેંડા નહીં બનાવવાના, બાકી તૈયાર લઈ લેવાના જેટલા ખાવો એટલા. કોઈ દી એ વાત નહીં, ભલે સો નો કિલો માવો આપે તો
હવે.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
The next day.
હાલો મિત્રો, તો ડે ટુ, તો અમે નીકળી ગયા છીએ લાડવા લઈ, ડોલ ઉપાડી કૂતરાને નાખવા. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ.
લાઈક શેર કરજો.
મોએ મોએ અત્યારમાં મોએ મોએ થઈ જાય. તો ચાલો મળી વિડીયોમાં. નથી હમ હા જો અહીંયા અહીંયા
મોયે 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 સુખી રહેજે.
મિશન સક્સેસ, લાડવા કમ્પ્લીટ. મિત્રો, તો લાડવા હારા બન્યા હે, કૂતરું બે મોઢે ખાય હે.
કારણ કે બીજા કુકરા ખાશે
જો તમે પણ આવું પુણ્ય કરવા માંગતા હોય તો નીચે દિલા ફોન ઉપર કોન્ટેક્ટ કરો અને થોડી બને એટલી હેલ્પ કરો, તો અમે ત્રણ ચાર એરિયા વધારે લઈ શકીએ.
લાડવા બનાવીને કરી દઈએ.
અમે અમારી શક્તિ પ્રમાણે લાડવા બનાવ્યા છે, ત્રણ ચાર ડોલું ભરીને.
કુતરાને મારે લાડવો દે. નાટક નહીં કરો.
ચાલો, હા ડોલ લઈ લે હવે.
કઈ બાજુ
હા
ગેમ ગઈ
હતા
લાડવા લઈ.
આમ આમ કૂતરાય છે.
અરે તો પનોતી ક્યાં લઈ ગયો છે?
હમ
હા, એ રહ્યો, એ રહ્યો, આમ કર્યો લઈ
ઓ ઉધર કુત્તા હમે દિખ ગયા હે.
ને ઝાડુ હોય
કૂતરું નથી,
આમ છે એટલે જો આવે
મોએ મોએ કૂતરું નથી.
આમ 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 એ દેખાવ.
તમે જોજો ઝાડવા ઠૂઠા નીકળે છે
ના ના, તો જાગો ગ્રાહક જાગો, લાડવા લઈને ભાગો.
અત્યારમાં ડાયલોગ મારે.
લાડવા લઈ લો, દસ કિલો.
મસ્ત સીન સમજો.
લોકેશ
આ ગાને આપ દો, ગાને.
હું થયો છે?
ખૂંટ્યો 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 મસ્ત.
ટ્રાય તો મારો,
હેઠે મેક દો ને કંઈક.
પેલા ટ્રાય મારા પછી
ખાય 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 તો સુરમાના લાડવા ખાય ને. નો કરું અહીંયા ફોકસ તો અત્યારે ખબર છે મોયા મોયા કરે. બે ત્રણ છોડી નાખ દો.
થઈ જશે. બે ત્રણ પાંચ ખાઈ જાય.
ભલે ને ખાતો.
ખૂટિયા બાબા, એ ખૂટિયા બાબા હે.
બસ.
हमारा चेहरा ध्यान रखता मत मारना.
હમકો મત મારના.
એટલે અત્યારે ઈ નો ખબર પડી.
હમ
ઈ પણ કીધે ખરાબ બોલવા ગઈ.
તું બોલો વિડીયો.
લાડવા લે.
અરે કુ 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 ઓલું થઈ ગયું છે, માંદું છે.
આય ગાય ભાઈ હાલે.
આય ભાઈ ભાઈ ભાઈ.
ના ના, ભાંગવા દે ને ભાઈ.
લાડવા લઈ લો દરજી.
કૂતરું કૂતરું અડી ગયું હો. જો
થોડું ખાતું જા બાપ, મારે રાખવું બે ખરા કોણ દે
બે લાડવા ખાઈ જાય તો એક ખારું થઈ જાય.
ભાઈ, વયું જઈશે બે લાડવા ખાઈ.
હમ ગયું. કુ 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 કુ
એ ખાવ.
હા, હવે નથી એમ કહો તો રહી લે.
અનપાટ છે વિજયભાઈ. કુ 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 કુ.
એ ખાઈ લઈશ.
હમ હાલો.
એટલે કૂતરા નથી બતાતા. કિશન લાડવા લઈ લે. ક્યાં ગયું?
એ જો કુ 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 કુ.
એટલે ભાઈ આઈને
જરા અજાણ્યું પડે એટલે ઓછું. તું ભાંગ નાખ
લે બે ખાઈ.
નાટક નહીં કરવા, મોડું થાય.
તોય તોય જલ્દી મોડું થઈ જાય.
સર્કલ નાવાનું બાકી.
એટલે એને થોડા તો હાથમાં તો દે.
કુ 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 કુ. આલે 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 આલે. કુ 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 કુ. મદમ તો નાટક કરે. મોયે મોયે.
આ
ઓલો ભાગી ગયો ઓલો તો ખાધા તે. મિત્રો બસ વિડીયોમાં એટલું જ તે. હજી અમારે બીજા એરિયામાં જવાનું છે એટલે વિડીયો અહીંયા બહુ લાંબો ન થાય એટલે અહીંયા પૂર્ણ વિરામ કરવી છે.
આખું લઈ ગયું. બાપુ
તો જય માતાજી, વંદે માતરમ.